હાય, કેમ છો દર્શક મિત્રો અને સ્વાગત છે આપણી ચેનલ Gujju Informerમાં. તો દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ સરકારની એક યોજના વિશે મિત્રો. તો આ યોજનાનું નામ છે નમો શ્રી યોજના બે હજાર ચોવીસ મિત્રો. તો આ નમો શ્રી યોજના શું છે અને શું છે એની માહિતી, બધી જ માહિતી આપણે આ વિડીયોમાં આપવાના છે કે કેવી રીતે લાભ લેવાનો છે એના વિશે બધી જ માહિતી આપણે કરવાના છે અને શું લાભ મળશે એના વિશે પણ વાત કરવાના છીએ. તો સૌથી પહેલાં દર્શક મિત્રો, આ યોજના વિશે જાણી લઈએ. તો આ યોજનાનું શું છે? તો નમો શ્રી યોજના એટલે જે ગુજરાતની જે દરેક ગર્ભવતી મહિલાઓ છે મિત્રો, અને જે એમની ડિલિવરી વખતે જે ખર્ચ થતો હોય છે એ ખર્ચ ઉઠાવવામાં તેમને ઘણી તકલીફો પડતી હોય છે મિત્રો. તો આ ડિલિવરી જેનો ખર્ચ થાય છે એના માટે સરકાર તરફથી છે જે ગર્ભવતી મહિલાઓ છે એમને ડિલિવરી વખતે રૂપિયા બાર હજારની સહાય આપવામાં આવે છે અને આ બાર હજારની સહાય આપવામાં આવે છે. આ યોજનાનું નામ છે નમો શ્રી યોજના. એના માટે બે હજાર ચોવીસની આ યોજના શરૂ કરવામાં આવેલી છે મિત્રો, જેમાં ગર્ભવતી મહિલાઓને બાર હજારની સહાય આપવામાં આવે છે મિત્રો. તો આ યોજના વિશે વધુ માહિતી મેળવીએ મિત્રો. તો ચાલો જાણીએ કે આ નમો શ્રી યોજના માટેની પાત્રતાઓ શું છે. તો આ યોજનાનો લાભ લેવા માટે શું પાત્રતાઓ જોઈશે તો જાણીએ મિત્રો કે અરજદારો ગુજરાતના કાયમી નાગરિક હોવા જોઈએ, કોઈ પણ પ્રમાણિત હોસ્પિટલમાંથી ડિલિવરી રિપોર્ટ હોવા જોઈએ, અરજદારો પાસે લગ્નનું પ્રમાણપત્ર હોવું આવશ્યક છે અને અરજદારોની ઉંમર બાવીસ વર્ષથી વધુ હોવી જોઈએ અને અરજદારો એસટી, એસસી અને સરકાર દ્વારા નિર્ધારિત અન્ય જે અગિયાર કેટેગરીના હોવા જોઈએ મિત્રો. તો આ જે પાત્રતાઓ છે એ હોવી જોઈએ મિત્રો, તો જ આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે મિત્રો. તો આગળ જાણીએ દર્શક મિત્રો કે આ નમો શ્રી યોજના માટે શું લાભો મળે છે તો એના વિશે પણ જાણીએ મિત્રો. તો આ યોજનામાં જે પાત્ર મહિલાઓ છે તેમના બેંક ખાતામાં સીધા રૂપિયા બાર હજારનું છે એ ભંડોળ મળશે, એટલે કે બાર હજારની સહાય આપવામાં આવશે અને અરજદારોને ફ્રી ડિલિવરી પણ મળશે મિત્રો, એટલે ફ્રીમાં ડિલિવરી કરવામાં આવશે અને અરજદારોને નવા બાળકોના પોષણ માટે ફૂડ પેકેટ પણ મળશે મિત્રો, એટલે કે નવા બાળકો જે જન્મે છે એમને માટે જે ફૂડ પેકેટ આવે છે એ પણ સહાય આપવામાં આવશે મિત્રો. તો આ જે સહાયો છે એ મળવાપાત્ર છે અને આ લાભ મળે છે મિત્રો. આગળ જાણીએ દર્શક મિત્રો કે આ નમો શ્રી યોજનામાં અરજી કરવા માટે આપણે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે મિત્રો. તો એના માટે અરજદારનું આધાર કાર્ડ જોઈશે, જાતિનું પ્રમાણપત્ર જોઈશે, ગર્ભ જે હોવા માટેની જે પ્રૂફ હોય એ હોસ્પિટલ ડોક્યુમેન્ટ પણ જોઈશે મિત્રો. માતાઓ માટે નવજાત શિશુનું જન્મ પ્રમાણપત્ર પણ જોઈશે, અરજદારનો મોબાઈલ નંબર જોઈશે મિત્રો, અરજદારનો ફોટો જોઈશે અને અરજદારની બેંક ખાતાની જે ડિટેલ હશે એ જોઈશે. તો આ ડોક્યુમેન્ટની જરૂર પડશે મિત્રો. આગળ જાણીએ દર્શક મિત્રો, આ યોજનાનો મહત્વનો મુદ્દો કે આ નમો શ્રી યોજનાની અરજી આપણે કયો કરવાની છે અને કેવી રીતે કરવાની છે મિત્રો. તો આ યોજનાની જાહેરાત સરકારે કરી છે, પણ એની અરજી કેવી રીતે કરવાની છે, એની ઓફિશિયલ વેબસાઇટ કઈ છે ઓનલાઈન અરજી કરવાની કે એની ઓફલાઈન અરજી કેવી રીતે કરવાની છે એની કોઈ પણ ઓફિશિયલ માહિતી આપી નથી. માત્ર સરકારે આ યોજનાની જાહેરાત કરી છે અને આ યોજનાની વેબસાઇટ છે એ ટૂંક સમયમાં જાહેર કરવાની વાત કરી છે મિત્રો. અને આ યોજના વિશે તમે જે તમારા ગામના આરોગ્ય કેન્દ્ર હોય ત્યાં પણ તમે જે છે આ યોજનાની માહિતી લઈ શકો છો.
ત્યાંથી તમને જાણ થઈ જશે મિત્રો કે આ યોજનાની અરજી કેવી રીતે કરવાની છે અને ક્યારે આ યોજનાની શરૂઆત થશે મિત્રો. તો આ હતી આપણી નમો શ્રી યોજનાની માહિતી મિત્રો. જો આ યોજના છે એના વિશે વધુ તમે જે ઓનલાઈન છે માહિતી મેળવવા માંગતા હોય તો જે આ યોજના છે એનો હેલ્પલાઇન નંબર પણ છે, તમે જોઈ શકો છો. તો આ જે હેલ્પલાઇન નંબર છે એના ઉપર તમે જે છે માહિતી મેળવી શકો છો મિત્રો, જેનો ટોલ ફ્રી નંબર છે ત્યાંથી તમે માહિતી વધુ મેળવી શકો છો આ યોજના વિશે મિત્રો. તો મિત્રો, આ હતી આપણી નમો શ્રી યોજનાની માહિતી મિત્રો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી ચેનલ Gujju Informerને સબસ્ક્રાઇબ કરો, જેથી આવી અવનવી માહિતી તમને આપતા રહીએ, તમે આ યોજનાનો લાભ લેતા રહો મિત્રો. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.